અમરેલી જિલ્લાના લાઠીના દુધાળા ગામ ખાતે જાણીતા ઉદ્યોગપતિ અને પદ્મશ્રી સવજી ધોળકિયા દ્વારા જળસંગ્રહ માટે ઉત્તમ પ્રયાસો કરવામાં આવ્યા છે. તેઓએ પોતાના પરિવારની સ્ત્રીઓના નામ આપીને સરોવરનું નિર્માણ કર્યું છે. સવજી ધોળકિયા દ્વારા ધનિષ્ઠા અને રાધા સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સરોવરનું લોકાર્પણ રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાણીતા અભિનેતા પદ્મશ્રી મનોજ જોશી, કટાર લેખક જય વસાવડા સહિતના આમંત્રિતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કેટલું સુંદર નંદનવન બનાવી દીધું છે કે જ્યાં આ દુધાળા ગામ, જે લાઠીનું દુધાળા છે, કારણ કે બે ત્રણ દુધાળા છે, એ ગામ તો સંપન્ન થયું છે, પણ આ બધા સરોવરથી, આ બધા ડેમથી અને એક પરિવાર જો નક્કી કરે તો કેટલું મોટું રાષ્ટ્ર કાર્ય કરી શકે છે એનું જીવંત ઉદાહરણ છે ધોળકિયા પરિવાર. સવજીભાઈ ધોળકિયા અને એમના પરિવારને હું સહસ્ત્રવાર વંદન કરું છું આ ભગીરથ કાર્ય માટે, અને ભગવાન એમને શક્તિ આપે, બળ આપે. અને આ સવજીભાઈ ધોળકિયાનું આ કાર્ય જે છે એ સંપૂર્ણ ભારતના વિકાસ માટે એક મહત્વની પ્રેરણા ચોક્કસ રૂપે બની રહેશે કે જે 2047નો ભારતનો જે નકશો આપણા વડાપ્રધાન, લોકલાડીલા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી લક્ષ્ય જોઈ રહ્યા છે, એ લક્ષ્યમાં આવા કાર્યો જો સમાજોન્મુખ કાર્યો જો સમાજ તરફથી થાય તો કેટલું મોટું કાર્ય થઈ શકે છે એનું જીવંત ઉદાહરણ છે આ ભારત માતા સરોવર. અને એવા 160 સરોવર આ ઊભા કર્યા છે સવજીભાઈ ધોળકિયા અને એમના પરિવારે. આખા પરિવારને પુનઃ એકવાર વંદન, અને આ પ્રેરણા સંપૂર્ણ ભારતને પ્રાપ્ત થાય એવું આ અદ્ભુત કાર્ય કર્યું છે. અને મારી ઈચ્છા હતી જોવાની, તો આ સરોવરના ઉદ્ઘાટન પ્રસંગે આવીશ એવું મને કલ્પનાય નથી, પણ એમને મને કહ્યું અને મેં તરત હા પાડી, મેં કીધું હું આવું છું. બહુ જ આનંદ આવ્યો. ધન્યવાદ.
દુધાળા ગામની અંદર આવા તો 160 તળાવોનો સંકલ્પ કર્યો છે અને બહુ મોટું આખું સંકુલ બનાવી લીધું છે હેતની હવેલી આસપાસ. એમાં આજે 4 સરોવરોનું લોકાર્પણ હતું. મને બહુ આનંદ થયો કે સવજીભાઈએ પોતાના પરિવારના મહિલા સભ્યોના નામ આ સરોવરોને આપ્યા. Gujarat પોલીસના સર્વોચ્ચ વડા ગણાય એવા વિકાસ સહાય સાહેબ હાજર હતા. પવાર સાહેબ મહારાષ્ટ્રથી આવેલા, જેમણે સવજીભાઈની ડોક્ટરેટની ડિગ્રી આપેલી, બહુ સારા અભિનેતા મનોજભાઈ આવેલા. એ બધાની સાથે પંગતમાં મારી પણ પત્રાવળી પડી આ કાર્યક્રમની અંદર, એનો મને વિશેષ મીઠાશ રહી. અને આ સવજીભાઈ ધોળકિયા જે કામ કરી રહ્યા છે, આખો ધોળકિયા પરિવાર ભેગો થઈને જે એમની સાથે કામ કરી રહ્યો છે, એ એવું ક્રાંતિકારી કામ છે કે આપણે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ એમ કહ્યું છે કે જળમાં હું રસ છું. હું જળ છું એમ તો નથી કહ્યું, પણ જળનો રસ છું, ભીનાશ છું. તો સંબંધોનું હોય છે ભીનાશ જેવું.
આ ભીનાશ જે છે ને એમાંથી જ સંબંધો ખીલે. જેમ ભીનાશ હોય ત્યાં હરિયાળી હોય, લીલોતરી હોય, ફૂલો હોય, એમ સંબંધો પણ આ ભીનાશથી ખીલે. આ ભાવની ભીનાશના માણસ છે સવજીભાઈ. એટલે એમણે વડીલોને ખાસ ધ્યાનમાં રાખીને કે ભાઈ અમારું વતન છે, અમારું ગામ છે, એને કેમ ડેવલપ કરવું, કેમ વધારે આગળ વધારવું, એમ માનીને જે પ્રયત્ન કર્યો અને ખૂબ એમાં સફળતા મેળવી, એ ઈશ્વરના આશીર્વાદ છે એમની ઉપર. અને બધાએ પ્રેરણા લેવા જેવી વાત છે કે દરેક માણસ મોટો તો થાય, પણ મોટા જે વૃક્ષો હોય એના ફળ જે છે એ મીઠા લાગે ત્યારે એના મૂળિયા ઊંડા ઉતરેલા હોય ધરતીમાં તો લાગે. દુધાળા એમનું વતન છે, તો એમણે મૂળિયા ઊંડા ઉતાર્યા છે અને એમાંથી મીઠા ફળ મેળવ્યા છે.
વ્યક્તિગત જવાબદારીનો હિસ્સો પણ બાટ્યો છે અને એવા લોકો સાથે આ ઓપનિંગ કરાયું છે જે આ દેશમાં જે સમાજ માટે ઉદાહરણરૂપ છે કે વિકાસ સહાય સર, જે હું એમને 20 વર્ષથી ઓળખું છું, જે એણે રાષ્ટ્ર માટે એની જવાબદારી માટે એક નાગરિક તરીકે, એક લીડર તરીકે, એક પોલીસ અધિકારી તરીકે 100% નિભાવેલી છે. જે અમે લોકો અમારી નિભાવી છે એમ એ નિભાવે છે. એવી રીતે મનોજભાઈ છે, એવી રીતે એને રાજેન્દ્રભાઈ પાટીલ છે. આ બધાના નામ સાથે બધાના જોડાય અને બધા એનું ધ્યાન રાખે, આમાંથી સમાજ પ્રેરણા લે અને જનરેશન ટુ જનરેશન પાણીની કેર રાખે, સરોવરની કેર રાખે, પ્લાન્ટેશનની કેર રાખે. આવા ભાવથી અમે આ બે કર્યા, પણ એની આગળ બે બીજા સરોવર કર્યા. તમે ચાર ભાઈઓ છીએ, ચારેય ભાઈઓના વાઈફના નામના મંજુલા સરોવર, ગૌરી સરોવર, રાધા સરોવર અને ધર્મિષ્ઠા સરોવર, આ ચારના અમે ઓપનિંગ કર્યા. આની પહેલાં મારી મધરના નામનું ઓપનિંગ કર્યું, એની પહેલાં મારા ફાધરના નામનું ઓપનિંગ કર્યું હતું. એમના ફાધર, એમના મધર, પરિવારના નામ હરિકૃષ્ણ, રાધા, ભારત માતા, જેમાં બધાને જોડવાનું. દાદા સરોવર, જે હનુમાનજી દાદાનું નામ આપ્યું હતું, જેમાં બધાએ જોડાય કેવી રીતે, સમાજ કેવી રીતે જોડાય, એક એક નાગરિક કેવી રીતે જોડાય અને પરિવાર કેવી રીતે જોડાય, એવા હેતુથી આ નામનું અને આજે ઓપનિંગ કર્યું છે. Thank you very much.